નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રોનક, રીમા અને તેમનો નાનો આઠ વર્ષનો દીકરો અક્ષય લોકડાઉનમાં ઘરમાં ધમાલ મસ્તી કરે છે. સવારના નવ વાગ્યા હતા. રોનક ઘરમાં ટીવી જોતો હતો અને રીમા રસોડામાં નાસ્તામાં ઢોકળા બનાવી રહી હતી. અક્ષય હજી સૂતો હતો. રીમા રસોડામાંથી, સાંભળો છો? રોનક, બોલો. રીમા, હું અત્યારે ઢોકળા બનાવું છું, તમે લસણ ફોલી આપો એટલે ચટણી પણ બનાવી આપું. રોનક, ના, ચાલશે, મારે ચટણી નથી ખાવી, હું તેલમાં ઢોકળા ખાઈ લઈશ, મારે ટીવી જોવું છે. રીમા, અરર, તમે કેટલા સ્વાર્થી છો. લોકડાઉન છે તો તમારે જલસા જ છે. આખો દિવસ ખાવું, પીવું અને આરામ જ કરવો છે. ક્યારે એમ થાય કે મારી પત્નીને કામમાં મદદ કરું. રીમા રસોડામાંથી લસણનો વાટકો ભરીને આવે છે અને ટેબલ પર જોરથી પછાડે છે. આ બધું લસણ ફોલી દો. પહેલા તો ચટણી પૂરતું જ આપવું હતું, પણ હવે આ બધું ફોલો એ તમારી મને ના પાડવાની સજા. ગુસ્સામાં બોલી. રોનક મોઢું બગાડતાં, હું આરામ કરું તે તારાથી જોવાતું નથી, સાચું ને? રીમા, ના, એવું કંઈ નથી હો. રોનક, હા હા, એવું જ છે. રીમા, હવે ઊભા થાવ અને અહીં આવો. રોનક, ના, લસણ ફોલવું હોય તો અહીં સોફા પર આવ. રીમા, ના, તમે અહીં આવો. બંનેની વાતોમાં અક્ષય ઉઠી જાય છે અને તેના રૂમમાંથી બહાર આવે છે. શું છે તમને બંનેને? મને કોઈ સુવા પણ નથી દેતું. પગ પછાડતો બોલ્યો. રીમા, અરે કંઈ નહીં, આ તારા પપ્પા મારું કંઈ માનતા નથી અને હવે તારી ઉઠવાનો સમય થઈ જ ગયો છે. રોનક, પપ્પા, આ લોકડાઉન છે, કયાને બીજે જવાશે પણ નહીં. મમ્મીનું માનો અને કામ કરો. રીમા ચપટી વગાડતાં, જોયું, તમારા કરતા મારો દીકરો કેટલો સમજૂ છે. રોનક, હા, સારું. અને અક્ષય, બ્રશ કરવા જા અને તૈયાર થા જલ્દી, પછી ગરમા ગરમ નાસ્તો કરી. રોનક લસણ ફોલવા ડાઇનિંગ ટેબલ પર બેઠો, રીમા રસોડામાં ગઈ અને અક્ષય તૈયાર થવા તેના રૂમમાં ગયો. થોડી વાર પછી બધા નાસ્તો કરવા બેઠા. રીમા, રોનક, ઓછું ખાજો, આ તમારું પેટ છે કે પટારો? રોનક, ખાવા માટે તો માણસ જીવતો હોય અથવા કમાતો હોય, ભલે પેટ વધે, મને કંઈ ફેર નહીં પડતો. રીમા, હા, પેટ નહીં, આ ફાંદ છે ફાંદ. આમ ને આમ ખાવાનું ચાલુ રાખ્યું તો એટલું પેટ વધશે કે તમે ખુરશીમાં બેઠા હશો તો તમારા પગ પણ નહીં દેખાય. ત્યાં ટીવી ચાલુ જ હતું અને અક્ષય ટીવીમાં જોતા જોતા બોલ્યો. અક્ષય, પપ્પા, આ મોદી સાહેબે થાળી વગાડવાનું કહ્યું, સાથે દીવા પણ કરાવી લીધા, હવે એક ફટાકડા ફોડવાના બાકી છે.
રીમા, હા, સાચી વાત છે. અમુક લોકોએ તો ફોડ્યા જ હશે. અક્ષય, મમ્મી, પહેલું વાક્ય યાદ છે? રીમા, કયું? અક્ષય, ફઈએ ફુવાના ફાંદ પર ફટાકડો ફોડ્યો. અક્ષય અને રીમા જોરથી હસે છે. રોનક, અરર, એટલે તારા મમ્મી મારા પેટ પર ફટાકડો ફોડે એમ? અક્ષય, હા. રીમા, વાહ, સાચી વાત છે. જોયું, અક્ષય પણ સ્વીકારે છે કે તમે બહુ ખાવ છો. રોનક, હા, તો ગણેશજી પણ કેટલું ખાતા હતા, તેનું પણ પેટ હતું. રીમા, તે ભગવાન છે, તે ગમે તે કરે, તમે ભગવાન નથી. રોનક, હું તારો પતિ પરમેશ્વર છું, તો હું પણ ગમે તે કરી શકું ને? રીમા, હા, સારું. નાસ્તો કરીને બધા ઊભા થાય છે. અક્ષય, પપ્પા, ચાલો ફોટા પાડી ઘરમાં. રોનક, ના હો, આમ મારી દાઢી તો જો, કેટલી બધી વધી ગઈ છે. રીમા, હા, કરો નહીં તો એવું જ થાય ને. અત્યારે કંઈ કામ ધંધો નથી તો પણ દાઢી કરવાનો સમય તમારે કાઢવો નથી. રોનક, ના હો, ઘરે મજા ના આવે દાઢી કરવાની, બહારે જ કરાવવા જવાય. રીમા, હા, તમે તો રહ્યાને મોટા જામ સાહેબના દીકરા, ઘરે થોડી એવા નાના કામ કરો. અક્ષય, હા, પપ્પા તો છે જ દાદાના લાડલા દીકરા. રોનક, હા, અને તું મારો લાડલો દીકરો, બોલતા તેને બે હાથમાં તેડી લે છે. રીમા, ભલે, હવે કામ કરો, આજે માળિયું સાફ કરવાનું છે. અક્ષય, ના, હું નહીં કરું. હાથની અદપ વાળતા. રોનક, હું પણ નહીં કરું. તે પણ અક્ષયની જેમ અદપ વાળીને ઊભો રહે છે. રીમા, મારી સાવરણી ક્યાં ગઈ? ઊભા રહો તમે બંને. અક્ષય, ભાગો, ભાગો, ડુંગર ઉપર આગ લાગી. રોનક, હા, ભાગો, ડુંગર ઉપર નહીં, તારા મમ્મીના દિલ અને દિમાગમાં આગ લાગી. રોનક અને અક્ષય આખા ઘરમાં દોડવા લાગ્યા અને રીમા તેની પાછળ સાવરણી લઈને. થોડી વાર પછી. રોનક, બસ, હું થાકી ગયો, હવે આરામ કરવા દે. રીમા, ના, આરામ હરામ હે. રોનક, હા, પણ દોડ્યા પછીનો થાકનો આરામ આનંદમય હોય છે. રીમા, એટલે જ કહું કે આ ફાંદ ઓછી કરો. દશાંશ એક. રોનક, હા, પણ તું જમવાનું જ એટલું સરસ બનાવે છે કે મારા મોઢામાં પાણી આવે અને પાણી આવે એટલે બે હાથે ખવાઈ જાય. રીમા, the ડો. અક્ષય, ચાલો, મમ્મી પકડવા આવો, કેમ ઊભા રહી ગયા તમે બંને? રીમા, આ તારા પપ્પા થાકી ગયા. અક્ષય, થોડી વારમાં થાકી પણ ગયા. રોનક, હા, માળિયું કાલે સાફ કરીશું, અત્યારે આરામ કરો આરામ. રીમા, સારું, તમે બંને આરામ કરો, મારે કેટલું કામ છે, તમારા બંનેની જેમ મારે નવરાશ નથી, હું આરામ કરીશ તો ઘર ઊંધું થઈ જશે. રીમા બોલીને રસોડામાં ચાલી ગઈ અને કામે લાગી ગઈ. રોનક વિચારમાં પડી ગયો, હા, સાચી વાત છે રીમાની. ઘરની સ્ત્રી જો આરામ પર આવી જાય તો ઘર ઊંધું થઈ જાય. ધન્ય છે આ નારી શક્તિને અને સાથે આ ઈશ્વરને પણ જેને આ અદ્ભુત સ્ત્રીની રચના કરી છે.
આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.